કેટલા દિવસે પછી આજ મઢે આપણે પાછા ભેગા થયા કા?
આજ તો
મઢે બધા ભેગા થયા હતા. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનો આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં દશો ને અમે પણ ખૂબ જ મજામાં છે ને અત્યારે સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર. એનું કારણ છે કે પ્લસ સોરી, પહેલાં વન સેકન્ડ સોરી, કાલે વ્લોગ નહોતો મેં કારણ એટલે મીન્સ કે થોડુંક દુકાને હમણાં કામ વધી ગયું છે. એનું કારણ છે કે હમણાં છે ને અમારે સિઝન આવે છે, સિઝન આવે છે એટલે એનું કારણ છે કે સાતમ આઠમને આ બધા તહેવારો આવે છે, રક્ષાબંધન આવે છે, એટલા માટે દુકાનનું કામ કામકાજે વધી ગયું છે. પ્લસ થોડુંક શૂટિંગમાં થોડુંક કેવર આવે છે, એટલા માટે એક દિવસ બ્લોગ મિસિંગ થઈ ગયો હતો. પણ કાંઈ વાંધો નહીં, તમે બધા આમને આમ સાથ સહકાર અને સપોર્ટ આપ્યા કરજો. અત્યારે સરસ મજાના તૈયાર થઈ ગયા છે ને હાલ તૈયાર થઈ ગઈ છે. એની પાસે જવાનું છે
મઢે.
અત્યારે અમારે જવાનું છે મઢે. મઢે અમારે માતાજીના તાવા છે એટલા માટે કાં.
આમાં દેવ તેડવા આવ્યા છે.
હા હા, જય દાર જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો ભાઈ, મજામાં? આ મારા કાકાનો છોકરો છે અને એ ભાઈ હજી બાકી છે.
તો હોય કેવડાવશે.
છોકરો શરમાઈ શરમાઈ ગયો.
શરમાય કેમ ગયા?
હાલો, અમે છે ને મઢે જ હતા પણ જાહલને ને તેડવા આવ્યા હતા. મેં ચલો અત્યારે વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દેવી અને મઢે જો સમય રહેશે ને તો વ્લોગનું બનાવીશ, નકર પાછા ઘરે આવીને પાછા મળીશું, તમારી સાથે વાતો શેર કરીશું. અને નેક્સ્ટ મૂવી અમારે કયું છે અને એવું બધું છે. અને જો કે દશામાનું સોંગ રિલીઝ, દશામાનું શોર્ટ ફિલ્મ રિલીઝ થઈ જ ગયું છે. કદાચ તમે બધા ન જોયું ને તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જોઈ લેજો અને કોમેન્ટ અમારા વતી કરતા આવજો. આગળ વાત કરી હતી ને કેટલા દિવસે પછી આજ મઢે આપણે પાછા ભેગા થયા કા?
આજ તો માતાજીને તાવ હશે તે ભેગા થઈ.
તમે મોડા પડ્યા, કાંઈ વાંધો નહીં, તમારા તાવા તને મોડા પડ્યા.
પણ આજ સતીશભાઈ કામ દીધું હતું.
લે હાલે, હા ગીતા આ કોણ છે? હુર લે હાલે, લે હાલ તો ભૂઈમાં છે. લ્યો શાંતમાં થઈ જાવ હરખા. વળી પાછ કે કે અમારા માથા બાથાનું હરખું ન હોય અને ઉતાર લે એમ નામ. હે
વેડિયો ઉતારી લીજો બધાયને હો.
બીજું ઠીક કે આ બધા ભેગા છે ને પેલા પગે લાગો બધા. હાલો દશામાં આવ્યા. હે હા, એટલે જ કઉ છું પાછું બીજું ફિલ્મ હોતા ના આવે છે, જોજો બધાય. હા, એ થોડુંક રોવાઈ જાય એવું છે. હું એમાં હું આર્મીમાં હોઉં અને પછી છેલ્લે હું શહીદ થઈ જાઉં એવું છે. એવું મારા બાને જે કીધું ને દેખાડ્યું નથી, નકર તમને ખીજાય. કા શાંતુમાં?
મઢે બધા ભેગા થયા હતા. હું છે જય મને હું સાસ વેસું છું ને મઢે, એટલે બધા મને એમ કે સાસ વેસવા વાળો ના પાછળ આ બધા એમ કે જોતો આ બધાને સર્વિસની જરૂર છે.
સર્વિસ મારું નામ ક્યાં લે?
જો ઓલો જો કાળા શર્ટ વાળો રહ્યો ને, એ જો માથું અંદર.
બે છવી લ્યા.
એટલે હા હશે કા જતીન સબસ્ક્રાઇબ આમ કર, આમ કર.
આમ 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 આમ.
રસો કરવો છે, લાય થોડીક સાસ નાખો. લ્યો ને ભાઈ કા કાકી
રાજુ કાંઈ કે મને નહીં. તારી રાજુ કાંઈ કે ધીરું
તમારો હોવ હોતન જોવે છો વ્લોગ, પૂરી ભાઈ હોતન જોવે છે.
પૂરી પૂરી જો.
હા
અરે પૂરી ન દેખાડતો.
કે ખબર પડી જાય.
દાંત કાઢ.
હાલે જો હા બીજી પૂરી આવી. કા શાંતુમાં કોની પ્રસાદી છે? તો
બસ શું બોલવાનું?
સબસ્ક્રાઇબ કરો એમ કયો તો. હે અંચા કઈ સબસ્ક્રાઇબ બોલો તો,
સબસ્ક્રાઇબ ની મળે
મને એવું ફેશન નું કઈ આવડે જ નહીં.
લાઈક કરો એમ બોલો,
ફૂલ ગુજરાતી.
હાઈપ કરો તો એમ બોલો તો. નવું આવ્યું છે હમણાં, હાઈપ કરો. તમને આવડે છે? આ મીઠું કેમ ઓછું પડે છે બધાને? હા
વૃંદાવનમાં ઊભો ગોકુળની ગાયો ચરાવે રે.
એ વૃંદાવનમાં જાવતા વૃંદાવનમાં ઊભો ગોકુળની ગાયો ચરાવે રે.
વૃંદાવનમાં જાવ ત્યાં વૃંદાવનમાં ઊભો ગોકુળની ગાયો ચરાવે રે.
એ વૃંદાવનમાં જાવતા વૃંદાવનમાં ઊભો ગોકુળની ગાયો ચરાવે રે.
સીતાના રામની ને રાધાના શ્યામની હરદમ ધૂન મચાવો રે.
એ સીતાના રામને ને રાધાના શ્યામને હરદમ ધૂન મચાવો રે.
રણુજામાં જાય છે તમારી યાદ આવે છે, મનોમન વાત થાય છે, હું સાંભળતો રહું છું રે, હું સાંભળતો રહું છું રે, હૃદયના ધબકાર બોલે છે, આવા હૃદયના ધબકાર બોલે છે, આવા હૃદયના ધબકાર બોલે છે.
ગુરુજી મારા આવેલ મન કો સુધારો. આવેલ મન કોઈ મારો રે ગુરુજી મારા, આવેલ મન કોઈ મારો. ગુરુનાથ મારે કાયમ રે દિવાળી. હે ગુરુનાથ મારે કાયમ રે દિવાળી.